દેવંગત પાલુબેન દેવશીભાઈ શ્રેષ્ઠી કે જેઓ ગત તારીખ તેર સાત બે હજાર પચીસ રવિવારના રોજ કાલકૃત પામેલ છે, એટલે કે દૈહિક સ્વરૂપે આ જગતમાંથી વિદાય થયા છે. તો એમના પુણ્યાનુમોદન પ્રસંગે એમના કુટુંબીજનો, એમના દીકરા દીકરી, પુત્ર પુત્રવધુ અને કુટુંબીજનો, સૌપ્રથમ આપણે આ પુણ્યાનુમોદન કાર્યક્રમની શરૂઆત મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના ચરણકમલમાં પુષ્પાર્પણ કરી, ડૉક્ટર બાબા સાહેબને વંદન કરી અને માતુશ્રી દેવંગત પાલુબેન દેવશીભાઈ શ્રેષ્ઠી એમની સામે મીણબત્તી પેટાવી, એમના ફોટાને ફુલહાર કરી અને કાર્યક્રમની શરૂઆત કરીશું. તો સૌપ્રથમ હું એમના પુત્ર મનસુખભાઈને વિનંતી કરું કે તેઓ એમના ધર્મપત્ની, એમના કુટુંબીજનો મીણબત્તી પેટાવશે, પુષ્પ અર્પણ કરશે.
બધા એકબીજાને હાથ અડાડતા.
ત્યારબાદ માતુશ્રી પાલુબેન દેવશીભાઈ શ્રેષ્ઠી કે જેઓ દેવંગત થયા છે એમના તસવીરને ફુલહાર કરશે. તથાગત ગૌતમ બુદ્ધના બુદ્ધરૂપની સામે આપણે પુષ્પ અર્પણ કરીશું. મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબના ચરણકમલમાં પણ વંદન કરીશું. હવે આપ સૌને નમ્ર વિનંતી, બંને હાથ જોડી આંખો બંધ કરી અને આપણે ત્રિશરણ પંચશીલ લઈશું અને તમે જો બેસી જાઓ, બેસી જાઓ તમે. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ. દ્વિતીયં બુદ્ધં શરણં ગચ્છામિ, દ્વિતીયં ધમ્મં શરણં ગચ્છામિ, દ્વિતીયં સંઘં શરણં ગચ્છામિ. તૃતીયં બુદ્ધં શરણં ગચ્છામિ, તૃતીયં ધમ્મં શરણં ગચ્છામિ, તૃતીયં સંઘં શરણં ગચ્છામિ. પાણાતિપાતા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. અદિન્નદાના વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. કામેષુ મિચ્છાચારા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. મુસાવાદા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. સુરામેરય મજ્જપમાદઠાના વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. સાધુ સાધુ સાધુ. સકારાત્મક પંચશીલ પહેલા હું બોલું છું, પછી આપ બોલો. મૈત્રીપૂર્ણ કર્મ કરીને
મૈત્રીપૂર્ણ કર્મ કરીને
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
મુક્ત હસ્તે દાન કરીને
મુક્ત હસ્તે દાન કરીને
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
શાંતિ, સાદગી તથા સંતુષ્ટિનું પાલન કરીને
શાંતિ, સાદગી તથા સંતુષ્ટિનું પાલન કરીને
હું મારા શરીરને શુદ્ધ કરું છું.
હું મારા શરીરને
સત્યતાપૂર્ણ હું મારી વાણીને શુદ્ધ કરું છું. શુચિ, સુસ્પષ્ટ અને પ્રદીપ્ત રાખીને હું મારા મનને શુદ્ધ કરું છું. સંકલ્પ બોલો તમે. હા, હવે બુદ્ધ પૂજા ચંદ્રસેનજી કરશે. હા, બોલો. ગુણોપેતં એતં કુસુમ સંતતિ પૂજયામિ મુનિદશ શ્રીપાદ.
કુસુમેન નેન સૂર્યેન મેતેન લભામિ મોકમ મોકમ વિલાયતિ યથા ઇદં મે કાયો તથા યાતિ વિનાશભાવમ મનસાર અપતિતેન દીપેન સમગંધિના ત્રિલોકવિદં સંબુદ્ધં પૂજયામિ તમોનુદં સુગંધિકાય વદનમ અનંત ગુણગંધિના સુગંધિનાં ગંધેન પૂજયામિ તથાગતમ. બુદ્ધં ધમ્મં ચ સંઘં સુગતતનુભવા ધાતવો ધાતુ ગંગે પુત્રાય જંબુદીપે વિદશ પૂર્વરે નાગલોકે ચતુર્ભુજે વાસેરુચબિંબં સકલદર્શિકે નમામિ ધાતુ ગંગે આદરે બુદ્ધં સકલતનુજં વંદામિ ચૈત્યં સર્વં શારીરિકપ્રતિષ્ઠિतं શારીરિકધાતુ મહાબોધિ બુદ્ધરૂપં સકલં સદા. સૌને જય ભીમ, જય ગુજરાત. અહીં મનુષ્યનું જીવન અજ્ઞાત, અનિયમિત અને અકલ્પ્ય. તો જીવનમાં અને જગતમાં બે પ્રકૃતિના કુદરતના સત્ય છે જેને કોઈ રોકી શકે. એક છે જન્મ અને એક છે મૃત્યુ. માણસ પાંચ વર્ષ, દસ વર્ષ, પચીસ વર્ષ કે સો વર્ષનો થાય, અંતે એણે આ જગત છોડીને ચાલ્યા જવાનું છે. અને પ્રકૃતિના આ નિયમને આધીન અહીં દેવંગત પાલુબેન કે જેઓ દૈહિક સ્વરૂપે આ જગતમાંથી વિદાય થયા, પરંતુ એમના સમગ્ર કુટુંબ પરિવાર ઉપર, એમના પુત્ર પુત્રવધુઓ ઉપર, એમના દીકરા જમાઈ ઉપર અને સમગ્ર પરિવાર ઉપર એમનું હેત, એમનું વહાલ, એમની મમતા અને એમના આશીર્વાદ સતત વરસતા રહે છે. તો અહીં હું આ સમયે સર્વસૂક્તનું પઠન કરું છું. આપ સૌ શાંતિથી સાંભળો.
અહીં મનુષ્યનું જીવન અનિયમિત અને અજ્ઞાત છે, કઠિન અને અલ્પ છે અને તે પણ દુઃખથી ભરેલું છે. એવો કોઈ ઉપાય નથી કે જેણે જન્મ લીધો છે મૃત્યુ પામે નહીં. વૃદ્ધત્વ પ્રાપ્ત કરીને પણ મૃત્યુ થવાનું છે. પ્રાણી માત્રનો આ સ્વભાવ છે. જેવી રીતે પાકી ગયેલા ફળને ગમે ત્યારે પડવાનો ભય હોય છે, તેવી જ રીતે જન્મ લેનાર દરેક પ્રાણીઓને નિત્ય મૃત્યુનો ભય લાગતો રહે છે. જેવી રીતે કુંભાર દ્વારા બનાવેલા માટીના વાસણો તૂટી જવાના છે, આપણા જીવનનું, પ્રાણી જીવનનું પણ આવું જ છે. યુવાન, વૃદ્ધ, મૂર્ખ અને બુદ્ધિમાન બધા જ લોકો મૃત્યુના વશમાં ચાલી જવાના છે અને એક દિવસ બધા જ મૃત્યુ પામવાના છે. જે મૃત્યુના નજીક છે તે પરલોક જવાના સમયે ન તો પિતા પુત્રની રક્ષા કરી શકે છે અને ન તો પોતાના ભાઈ બંધુઓની રક્ષા કરી શકે છે. ભાઈ બંધુઓની સામે વિલાપ કરતા દેખતા પણ મૃત્યુ એકલા પ્રાણીઓને ગાયની જેમ બંધક બનાવીને લઈ જાય છે. આ રીતે સંસાર મૃત્યુ અને બુઢાપાથી પીડિત છે. માટે જ જ્ઞાની પુરુષ સંસારના સ્વભાવને જાણી શોક કરતા નથી, જેના આવવા જવાના માર્ગને જાણતા નથી, બંને બાજુના અંતને ન જાણનાર વ્યર્થમાં વિલાપ કરે છે. જો વિલાપ કરવાથી જ કંઈ પણ પોતાનું ભલું થઈ શકે તેમ હોય તો જ્ઞાની માણસ પણ પોતાને કષ્ટ આપીને આવું જ કરશે. પરંતુ રડવાથી અને શોક કરવાથી ચિત્તને શાંતિ પ્રાપ્ત થતી નથી, પરંતુ વધારે દુઃખ ઉત્પન્ન થાય છે અને શરીરને કષ્ટ પડે છે. પોતાને દુઃખી કરવાની કરવાથી વ્યક્તિ કૃશ અને કદરૂપો થઈ જાય છે. આ પ્રમાણે મૃત્યુકને સંરક્ષણ આપી શકતા નથી. આથી વિલાપ કરવો અર્થહીન છે. જે વ્યક્તિ શોકને છોડતા નથી તે અત્યંત દુઃખી થાય છે. મૃત્યુ પામનાર વ્યક્તિને યાદ કરીને વધુ શોકમાં પડી જાય છે. પોતાના કર્મ અનુસાર મૃત્યુ પામનાર અન્ય મનુષ્યનો અને મૃત્યુમાં વશમાં આવી તડપતા અન્ય પ્રાણીઓને જુઓ. મનુષ્ય જે જે વાતને સારી રીતે સમજે છે તે એનાથી અલગ થઈ જાય છે. આવા પ્રકારના વિયોગ અને લોક સ્વભાવને જુઓ. કદાચિત મનુષ્ય સો કે તેથી વધુ જીવિત રહે તો પણ ભાઈ બંધુઓથી અલગ થઈને એક દિવસ તે આ જીવન અને દેહ છોડીને ચાલ્યો જાય છે. આ પ્રકારે અરહંતનો ઉપદેશ સાંભળીને શોક કરવાનું છોડી મૃત્યુ પામનાર વ્યક્તિને જોઈ વિચારો કે હવે તે ફરીથી આપણને મળવાના નથી. જે રીતે આગ લાગેલા ઘરને પાણીથી આપણે ઓલવીએ છીએ, એવી જ રીતે ધીર, પ્રજ્ઞાવાન, બુદ્ધિવાન અને કુશળ માણસ ઉત્પન્ન શોકને એવી રીતે નષ્ટ કરે છે જેમ પવન રૂને ઉડાડીને લઈ જાય છે.
પોતાનું સુખ ઈચ્છવાવાળો મનુષ્ય શોકથી રડવાનું, વિલાપ કરવાનું અને માનસિક દુઃખ, ખિન્નતા, શલ્યને મનમાંથી કાઢી નાખે છે. જે શલ્ય રહિત છે, અનાસક્ત છે અને ચિત્ત શાંતિને પ્રાપ્ત છે, તેઓ બધા શોકથી પર છે, શોક રહિત છે અને નિર્વાણને પામે છે. તો અહીં તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે માણસ કે કોઈ પણ જીવ એક દિવસ આ જગતને છોડીને દૈહિક સ્વરૂપે જાય છે, પરંતુ તથાગત ગૌતમ બુદ્ધે જે ચાર આર્ય સત્યો કહ્યા છે કે જગતમાં દુઃખ છે, એવું કોઈ પ્રાણી નથી, એવો કોઈ મનુષ્ય નથી, એ રાજા હોય તો ભલે, એ રંક હોય તો ભલે, એ બુદ્ધિવાન હોય તો ભલે કે એક મૂર્ખ હોય તો ભલે, એક દિવસ એને ચાલ્યા જવાનું છે. એનો મતલબ કે જગતમાં દુઃખ છે. દુઃખ છે તો દુઃખનું કારણ છે, એનું નિવારણ છે અને એનો માર્ગ છે. તો અહીં દુઃખના કારણમાં તથાગત ગૌતમ બુદ્ધ કહે છે કે જીવનમાં ખૂબ જ બે દુઃખ આપણને પીડા આપે છે. એક તો કે અપ્રિયજનનું જીવનમાં આવી અને મળવું, અને બીજું પ્રિયજનનું આ જગતમાંથી વિદાય છે. તથાગત ગૌતમ દુઃખોમાં બે દુઃખોને ખૂબ જ કહે છે કે આ કઠિન દુઃખો છે. એમાં કે એક અપ્રિય જીવન માણસનું આપણા જીવનમાં આવી અને મળવું, અને બીજું પ્રિયજનનું, જે આપણા પ્રિય હોય, આપણા વાલ હોય, એ પછી આપણા માતા પિતા હોય, આપણા ભાઈ બહેન હોય, આપણા પતિ પત્ની હોય કે આપણા સંતાનો હોય કે આપણા કુટુંબીજનો હોય, જે લોકો આપણને પ્રિય હોય, જેની સાથે આપણા લોહીના સંબંધો હોય, એ વ્યક્તિ જ્યારે આ દેહ છોડીને જગતમાંથી ચાલ્યા જાય છે તો ખરેખર સૌથી કઠિન દુઃખ આ છે. અને આ દુઃખમાંથી જ્ઞાની માણસો પણ બહાર નીકળી નથી શકતા. તો હું અને તમે તો સામાન્ય માણસ છે, ચોક્કસ આપણને દુઃખ થશે, રડવું પણ આવશે, પણ જ્ઞાની પુરુષો, અરહંત પુરુષો કહે છે કે ભાઈ જગતમાં શોક કરવાથી હવે તેઓ આપણને પાછા મળવાના નથી. આ જીવનનું સત્ય આપણે સ્વીકારવું જ રહ્યું તો શોક અને દુઃખ એ આપણે છોડ છોડી દેવું જોઈએ. અને અહીં દેવંગત પાલુબેન એમના દિવ્ય ચિત્તને શાંતિ મળે એ માટે અહીં પુણ્યાનુમોદનનો કાર્યક્રમ રાખેલો છે. તો અહીં ઉપસ્થિત તમામે તમામ કુટુંબીજનો આપણે એમના દિવ્ય ચિત્તને શાંતિ મળે એ માટે ત્રિશરણ પંચશીલ અહીં લીધા છે. માતુશ્રીના તસવીરને આપણે ફુલહાર કર્યા છે. ડૉક્ટર બાબા સાહેબના ચરણ કમલમાં અને મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના બુદ્ધરૂપની સામે પણ આપણે પુષ્પાર્પણ કર્યા છે. હવે ત્રિરત્ન વંદના અને બુદ્ધ વંદના આવો.